નમસ્કાર ખેડૂત મિત્રો, હું વિજય પરમાર, MANDAVRAYJI AGRO CENTER ધારઈ. તો આપણે 2-4 દિવસથી યુટ્યુબ ઉપર લાઈવ આવી છીએ સાંજના ટાઈમે, અને ઘણા ખેડૂત મિત્રોનો એ પ્રશ્ન છે હાલમાં કે 05234 જીરામાં યુઝ કરવું કે ના કરવું, અને યુઝ કરી શકવી તો કઈ અવસ્થાએ ઉપયોગ કરવું જોઈએ, તો આપણે તેના વિશે થોડીક માહિતી આપીશું. તો જે ખેડૂત મિત્રો આપણી ચેનલ ઉપર નવા જોડાણા છે તે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દીજો અને બીજા ખેડૂત મિત્ર સુધી વિડીયોને શેર કરી દેજો, તાથી આ વિડીયો તેને ખૂબ ઉપયોગી થાય. તો આપણે સૌથી પહેલાં જણાવી દઈએ કે 05234 એક વોટર સોલ્યુબલ ખાતર છે, એટલે કે તમે પંપમાં યુઝ કરો, સ્પ્રેમાં યુઝ કરો એટલે પાણીમાં ઝડપથી ઓગળી જાય છે. ને 05234માં ફોસ્ફેટ આવે છે 52% અને પોટાશ આવે છે 34%, બરોબર. ખેડૂત મિત્રો, હું તમને જણાવું કે જે ફોસ્ફેટ આવે એ છોડનો વિકાસ, છોડને મજબૂત બનાવવો, મૂળનો વિકાસ, એટલે ટૂંકમાં છોડને પોષણ પૂરું પાડે, એટલે છોડ સારો એવો મજબૂત બને અને સારું એવું ફ્લાવરિંગ બેસે. અને પોટાશ જે વસ્તુ રહી, દાણો એકદમ ભરાવદાર, ચમકદાર અને સારો એવો મોટો બનાવે, ટૂંકમાં એમ કહી શકાય. અને તમે કોઈ બી દવા યુઝ કરતા હોય, થ્રીપ, કથીરી કોઈ બી, એની સાથે તમે આપી શકો છો. તમારે 05234 એક પંપમાં 75 ગ્રામ જેટલું આપવાનું છે અને તમે 1થી 2 રાઉન્ડ આપી શકો છો અને સારું એવું રિઝલ્ટ મેળવી શકો છો અથવા તો સારું એવું ઉત્પાદન મેળવી શકો છો. સારો વજનમાં ફેરફાર તમને દેખાશે. 2 રાઉન્ડ તમે આપશો, વરિયાળીની અવસ્થાએ જીરું આવી જાય અથવા દોડવાનું શરૂઆત હોય ત્યારે આપણે એક રાઉન્ડ આપી દેવાનો છે અને 15-20 દિવસ પછી ટૂંકમાં બીજો માળ આવી જાય એટલે તમારે બીજો રાઉન્ડ આપી દેવાનો છે. બહુ ફાયદા છે અને સારું એવું તમને રિઝલ્ટ જોવા મળશે અને સારા એવા ભાવમાં તમને કોઈ બી સારી કંપનીનું તમે લઈને યુઝ કરી શકો છો. તમને જે સારી લાગે એ તમારે કંપની લઈને યુઝ તમારે કરવાનું છે. આપણે કોઈ આ વિડીયો પ્રમોશનથી નથી બનાવતા, બરોબર? એટલે તમને જે સારી કંપનીનું લાગે અથવા તો તમે યુઝ કરતા હોય તેનો તમારે ઉપયોગ કરવાનો છે. તો આપણે આજના વિડીયોમાં થોડીક આટલી માહિતી દેવાની હતી. આપણે પણ આપણા જીરામાં 70-75 દિવસનું જીરું છે, આપણે આવતા રાઉન્ડમાં આપણે 05234નો યુઝ કરવાના છીએ અને 2 રાઉન્ડ આપણા જીરામાં આપવાના છીએ. તેથી દાણો સારો બંધાય, વજનમાં સારો ફાયદો થાય અને દાણો ચમકદાર બને, એટલે માર્કેટ ભાવ સારા મળે અને ઉત્પાદન વધારે મળે. તો આપણે આજના વિડીયોમાં થોડીક આટલી માહિતી દેવાની હતી અને હવે તમારે કાંઈ વધારે એવા માહિતી જોતી હોય ખાતર વિશે તો મને કોમેન્ટ કરીને જણાવજો. આપણે નેક્સ્ટ વિડીયો એના વિશે પણ બનાવવાની ટ્રાય કરીશું અને જલ્દીથી સોલ્યુશન આપણે લાવીશું. તો ખેડૂત મિત્રો, અવશ્ય તમે આનો ઉપયોગ કરજો, પણ જીરાની વરિયાળીની અવસ્થા હોય ત્યારે તમારે ઉપયોગ કરશો તો તમને સારું એવું રિઝલ્ટ જોવા મળશે. અને બે રાઉન્ડ અવશ્ય લેજો. આ મારી થોડીક આટલી નાની એવડી ભલામણ છે. તો આપણે આજના વિડીયોમાં આટલી માહિતી દેવાની હતી. તો જય ભારત.